સુરતમાં ગત રવિવારથી શરૂ થયેલા વરસાદે 3-4 દિવસ ભારે તબાહી મચાવી હતી, જેના કારણે હજી પણ આશરે 15,000 લોકો નજરકેદ થયા છે. 4 દિવસ પડેલા વરસાદના કારણે ભદવાડ, કાંકરા, સીમાડા અને મીઠી ખાડીના પાણી રોડ પર ફરી વળ્યા હતા, જેના કારણે અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જો કે આજે વરસાદે વિરામ લીધો છે અને ધીમે ધીમે પાણી ઓસરવાના શરૂ થયા છે. પરંતુ આ વચ્ચે સુરતના પર્વત ગામ ખાતે ખાડીપૂરે 1 યુવકનો ભોગ લીધો. યુવક ગળાડૂબ પાણીમાંથી પસાર થતી વખતે ધસમસતા પ્રવાહમાં ખેંચાઈ ગયો હતો. તો બીજી તરફ લિંબાયત કમરુનગર પાસે ભરાયેલા પાણીમાં સવારે સગર્ભા મહિલા અને નવજાત બાળકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
છેલ્લે 2 મહિનાથી હું મકાન વેચીને બીજી જગ્યા લીધો છું, કેમ કે અહીંયા દર વર્ષે પાણી આવે એટલે આવે જ છે, બધાને પ્રોબ્લેમ છે જ. ને બીજું ખાડીને લીધે બધાને ઇલેક્ટ્રોનિકની પ્રોબ્લેમ થાય જ છે, એસી, ટીવી, ફ્રીજનું, એટલે દર વર્ષેનું થાય જ છે.
मैं यहाँ से माधवबाग रेसिडेंसी रहता हूँ। आज इतने पब्लिक को तकलीफ हो रही है, कितने किसको ताप भी आ रहा है, बुखार आ रहा है, पर एसएमसी वाला ने वो ट्रक वो सब चालू किया है, वो फायदा है। पर ये पानी, ये हमारा बहुत गेट टूटने से बहुत भारी नुकसान हुआ।
સુરતના લિંબાયત મીઠી ખાડી સ્લમ વિસ્તારમાં પાણી ભરાતા લોકોની હાલત કફોડી બની હતી. છેલ્લા 3 દિવસથી મીઠી ખાડીની આસપાસના વિસ્તારોમાં પાણી ભરાયેલા છે, જેને લઈને લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. હજુ પણ આ વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. દુર્ગંધ મારતા પાણીને લઈને લોકોને તકલીફ પડી રહી છે. સુરતમાં સણિયા હેમાદ અને સરોલી વિસ્તારના અસરગ્રસ્તોને ટેન્કર મારફત પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ધીરે ધીરે વરસાદ બંધ થતાં હવે પાણી પણ ઓસરવાના શરૂ થયા.
સુરત શહેરના પર્વત પાટિયા વિસ્તાર ખાતે આવેલા માધવ પાર્ક સોસાયટીના આશરે 15,000 લોકો છેલ્લા 48 કલાકથી નજરકેદ થયા છે. આપ જોઈ શકો છો, અહીંયા પણ કમર સુધી પાણી છે અને અનેક સોસાયટીઓ અહીંયા આવેલી છે અને આશરે 3થી 4 ફૂટ પાણી હોવાના કારણે અહીં સ્થાનિક લોકો નજરકેદ થયા છે અને કોઈ પ્રકારની સુવિધા અત્યાર સુધી એમને મળી નથી. આ ફરિયાદ વારંવાર કરવામાં આવી રહી છે. આજે તમામ સોસાયટીઓ આપ જોઈ રહ્યા છો તેની બાજુમાં ખાડી આવેલી છે, જે ઓવરફ્લો થતા અહીંયા આપ જોઈ શકો છો પાણીની સ્થિતિ જે છે, અત્યારે ખાડીપુરની જે સ્થિતિ સર્જાઈ છે, આના કારણે છેલ્લા 48 કલાકથી આપ બારી પર જોઈ શકો છો કોઈ સુવિધા આ લોકોને મળી નથી અને ઘરેથી નીકળી નથી શકતા. તો આપ જોઈ શકો છો આ માધવ પાર્કની સ્થિતિ છે. આશરે 15,000 લોકો અહીં નજરકેદ થયા છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.